વડોદરાની મુલાકાતે આવેલા રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ ખબર કાઢવા સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલના નિવાસસ્થાને પહોંચ્યા હતા, જ્યાં ધારાસભ્યે તેમને રજૂઆત કરી હતી. વડોદરાના માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલની તબિયત નાદુરસ્ત થતાં તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી તેઓ સાજા થતાં તેમને રજા આપી દેવામાં આવી છે. આજે વડોદરાની મુલાકાતે આવેલા મુખ્યમંત્રી ધારાસભ્યની ખબર કાઢવા તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા. તે સમયે ધારાસભ્યએ વિશ્વામિત્રી નદી અને અમદાવાદથી ભરૂચ તરફ તળાવોને પાણીથી ભરી આપવાના મહત્વના મુદ્દે રજૂઆત કરી દીધી હતી, જેની સામે મુખ્યમંત્રી દ્વારા યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. ધારાસભ્ય યોગેશ પટેલે જણાવ્યું કે અગાઉ ગૃહમંત્રી તથા અન્ય આવ્યા હતા, તે સમયે હું તડકામાં વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી નિહાળવા ગયો હતો. તે તાપમાં મને અસર થતાં મને એડમિટ કરવો પડ્યો હતો. ત્રણ દિવસની સારવાર બાદ મને રજા આપી દેવામાં આવી હતી. હું જ્યારે દવાખાનામાં હતો ત્યારે ટેલિફોનિક વાત ચાલતી હતી. ઘરે આવીને પણ આજે મારી ખબર અંતર કાઢી છે. મુખ્યમંત્રી અને દંડક મારા નિવાસસ્થાને આવ્યા હતા ત્યારે મેં વિશ્વામિત્રી નદી માટે વધારાની માંગણી કરી છે. વિશ્વામિત્રી પસાર થાય છે ત્યાં ચાર વિધાનસભા લાગે છે. સોસાયટીઓનું ગંદુ પાણી વિશ્વામિત્રીમાં છોડવામાં આવે છે. સરકાર અને પૈસા આપે જેથી અમે પાલિકા આ સમસ્યાનો નિકાલ કરવા અંગેનું આયોજન કરી શકીએ તથા વિશ્વામિત્રી નદીનું પાણી ચોખ્ખું થાય. ગટરોનું પાણી ટ્રીટ કરવા માટે નવા એસટીપી પ્લાન્ટ ઊભા કરવા પડે. ગંદુ પાણી જો સ્વચ્છ થઈ જાય તો નદી ચોખ્ખી થઈ જાય.
મારી તબિયત હવે એકદમ સારી છે અને દવાખાનામાં ત્રણ દિવસ હું રહ્યો અને ઝાયડસમાં સારી સારવાર થઈ. મને લાગે છે કે જ્યારે ગૃહમંત્રી શ્રી આવેલા ત્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટ જોવા અમે ગયા હતા, જે તાપ હતો, અને ત્યાર પછી બીજા મંત્રી કેન્દ્રના આવ્યા ત્યારે હું ફર્યો, એ તાપને લીધે અસર થઈ.
જી. તો શું એટલે હીટસ્ટ્રોક લાગી ગયો હતો?
હા,
હમ શું સીએમ મળવા આવ્યા, શું કીધું? શું
ના, એ તો ખાલી ખબર અંતર પૂછે. પહેલા બી મને જયારે દવાખાનામાં હતો ત્યારે બી એમને ફોન પર બધી વાત કરતા હતા. ના, એમ કે જલ્દી સારા થઈ જાવ.
શું કીધું આજે, શું વાતચીત?
મેં તો કીધું કે અત્યારે હું સારો છું, અત્યારે કામ કરવા તૈયાર છું, જે બી હોય.
આરામ કરવાનું?
કે છે તમે આરામ કરો.